નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં રહેતા કૌશિક મહિડાએ તેમની કાર ઘરના આંગણામાં પાર્ક કરી હતી. આ દરમિયાન બુધવારે રાત્રે પાડોશીઓએ આખો વિસ્તાર માથે લીધો હતો. બે મહિલાઓએ પહેલા પાડોશીઓએ માર માર્યો હોવાની ફરિયાદ કરી, તો બીજી તરફ રાત્રે કૌશિક મહિડાએ સીસીટીવી પોલીસને સોંપી. બે મહિલાઓએ તેઓની કાર સળગાવી દીધી હોવાની સામે ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદમાં સોસાયટીમાં રહેતા પલ્લવી પાટીલ નામની મહિલા સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે મહિલા મોપેડ પર આવે છે અને કાર પર પ્રવાહી છાંટી કાર સળગાવી ત્યાંથી નીકળી જાય છે. આ અંગેની જાણ થતાં પાડોશીઓ ભેગા થઈ જાય છે અને બાદમાં ફાયર ફાઇટરો દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવે છે. સ્થાનિકોએ મહિલા સામે હેરાનગતિના પણ આક્ષેપ કર્યા છે.
મારું નામ કૌશિક મહિડા છે. મેં જ્યારથી ગાર્ડન સિટી ત્રણસો આઠમાં રહેવા આવ્યો છું ત્યારથી અમારા ત્યાં આગળનું ન્યુસન્સ પલ્લવી પાટીલ અમને ઘણું હેરાન કરે છે અને બે બે દિવસ પહેલાં અમારી જોડે મારામારી કરી હતી અને મારામારી બાદ આજે અમે એટ્રોસિટીનો કેસ દાખલ કર્યો તો અમારી ગાડીને સળગાવી દેવામાં આવી છે અને પરિવારને જાનહાનિ કરવામાં આવેલ છે.
આને લઈને કોઈ ફરિયાદ કરી તમે છે?
આની ફરિયાદ અમે લોકોએ એફઆઈઆર કરી છે. રાત્રે ત્રણ વાગે અમે લોકોએ પોલીસ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરેલ છે અને પોલીસને પણ જણાવેલ છે.
ઘટનાના કોઈ સીસીટીવી પુરાવા છે?
ઘટનાના સીસીટીવી પુરાવા પણ છે અને પોલીસે પોલીસને બી જાણ છે.
વૈશાલી, મારું નામ વૈશાલી મહિડા છે, વૈશાલી કૌશિક મહિડા છે. ગઈકાલે પલ્લવીની સાથે એમ ઝઘડો થતાં અમારા ઘરની અંદર જેમ તેમ આ ગાડીને તોડફાડ કરતીને સળગાવવામાં આવી છે, છોકરાઓને કિડનેપ કરવામાં આવેલું છે ને ધમકી આપે છે અમને. ને આજે અમારી ગાડી સળગાવી બી દીધી છે એણે ગઈકાલે. એણે સવા એક વાગે એણે આવી રીતે કેમેરામાં કેદ છે, એના સીસીટીવી ફૂટેજ બધું છે જ અમારી કને. ને એણે આવી રીતે ઘટના ઘટાવી છે. મારા છોકરાઓને મારા છોકરાઓને કિડનેપ કરવાની એણે ધમકી આપેલી છે. ને સાહેબ, એ ગમે તેમ ગમે તેમ રીતે બધાને જ હેરાનગતિ કરે છે. ને આજુબાજુવાળા પણ એટલા ત્રાસી ગયા છે કે જેથી જેથી કરીને તમે કંઈક એની આ ડિસિઝન લો ને એની કંઈક તમે કંઈ પણ માંગણી કરો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ કે આનું કંઈ પણ તમે રીઝન લાવો ને કંઈ સોલ્યુશન કરો સાહેબ, કેમ કે અમે તો ગરીબ માણસ છે સાહેબ. આજે અમારી આટલી મોંઘી આ કાર કંઈ એક બે રૂપિયાની નથી સાહેબ. આ કાર તમે જાણો છો કે અમે કેવી રીતે વસાવી હશે એ અમારું મન જાણે છે, પણ એણે સળગાવતા એક મિનિટ પણ એણે વિચાર નથી કર્યો સાહેબ. એવી રીતે એણે આ ઘટના ઘટાવી છે. એટલે અમારી તમે અપેક્ષા આટલી તમે લો, અમારી આટલી મહેરબાની તમારી. અમે પોલીસને જાણ કરી છે ને અમે સાડા ત્રણથી ચાર વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી નોંધાવી દીધેલી છે.
ને ફૂટેજ બી એમને આપી દીધેલા છે ને એમને અમે લોકો બધું જ કીધું છે. જે જે અમારી જોડે થયું છે તે અમે બધું જ કીધું છે. આજુબાજુવાળા લોકો બી અમારી જોડે સપોર્ટમાં છે. આજુબાજુવાળા લોકો બી અમને કહે છે કે ના, અમે તમે જતા નહીં, અમે તમારી જોડે છે ને સપોર્ટ આપે છે મને. ને એ લોકો બી ખુદને બહુ જ કંટાળી ગયેલા છે, કેમ કે એ મને એકલીના નહીં, ખાસા બધા બધા મીડિયાવાળાને, બધાને, પોલીસવાળાને એની હાથમાં મુઠ્ઠીમાં લઈને ફરે છે સાહેબ. ને એ કોઈની કોઈનીથી બીતી બી નથી સાહેબ. ને હું મહિલા છું, મને બહુ જ ખરાબ રીતે એણે વચ્ચે આ ત્રણ દિવસ પહેલાં એટલી ખરાબ રીતે મને માર અહીંથી સોટેથી મારી, મને નખ માર્યા છે સાહેબ. મને બહુ જ ખરાબ રીતે બધે એમ શરીર પર ઈજા કરી છે.
साहब, मेरा नाम आरती है और वो सबको गाली देती रहती है। पूरे दिन बच्चे को बाहर खेलने नहीं देती हैं और बोलती है कि तुम लोग बीच में आओगे तो एक एक को मैं देख लूँगी और सबकी गाड़ी जलाऊंगी, अगर तुम लोग बीच में आए तो सबका खा, घर खाली करवा दूँगी। तो आप प्लीज़ इसके लिए कुछ करिए, आप लोगों से विनती है मेरी।
क्या नाम है उसका और किस तरीके से मारा?
पल्लवी।
तो इसकी आपने बिल्डर से या दूसरे प्रशासन से अ,
हाँ, बिल्डर के पास भी बहुत सारा गया है केस, लेकिन वो भी कुछ नहीं करते।
प्रशासन के पास क्यों नहीं गए, पुलिस के पास?
पुलिस भी कुछ नहीं करती है, उनके पास भी बहुत सारा केस आती है, उनके घर में जाती है, सबसे साइन कराती है, लेकिन कोई हल नहीं निकलता है। बस हमारे बीच जो साइन करता है उसको बोलती है कि तुम्हारा नंबर है, एक एक करके मैं तुम सब लोगों का घर खाली कराऊंगी।